પગે લાગીને કહે છે કે પ્રભુજી અમારે ઘેર પધારો. એટલે મહારાજ મહુડિયાપરા ગયા અને આ જાલમ પગીના આંગણામાં આંબલાનું વૃક્ષ હતું, ત્યાં હિંડોળો બાંધ્યો અને ભગવાન શ્રી હરિ હિંડોળે ઝૂલ્યા. તે ઝૂલતા ઝૂલતા સંધ્યા સમય થઈ ગયો. હવે આ બધા પગીની બાઈઓ હતા ને, એ બધા પગીઓને કહે છે કે તમે એક બાજુ જાઓ તો હવે ઘડીક અમે મહારાજને ઝૂલો નાખીએ. પગીઓએ મહારાજને પૂછ્યું, મહારાજ કે કાંઈ વાંધો નહીં, આવવા દ્યો. પછી આ બધા પગીની બાઈઓ આવી. મહારાજ કે બીજી આજુબાજુમાં રહેતી હોય જાજી બાઈઓને બોલાવી આવો. એટલે જઈ અને તમામ બાઈઓ પરાની બાઈઓને બોલાવી. પછી મહારાજ કે તમને ગરબા ગાતા આવડે? બાઈઓ કે મહારાજ એવું તો આવડે જ ને. મહારાજ કે તો તમે ગરબા ગાઓ, અમારે જોવું છે. એટલે બાઈઓ બધી રાસ લેવા માંડી. મહારાજ કે એમ નહીં, ઓલા માતાજીના ગરબા આવે ને એવા ગરબા લઈ આવો ને અંદર દીવા કરો. હવે સંધ્યા સમય થઈ ગયેલો, દીવા સારા લાગે. એટલે આ બાઈઓ એવા ગરબા લઈ આવી અને એમાં દીવા પ્રગટાવ્યા. અને બે બાઈઓએ તો શું કર્યું, મઢ માતાના બે હતા જેહ, બાઈ બે એ માથે લીધા તેહ. માતાજીના મઢ એટલે સિંહાસન, મોટા મોટા સિંહાસનમાં માતાજીની મૂર્તિ એમને ઉપાડીને માથે બે બાઈઓએ લીધા. બીજી હાથમાં ગરબા ઉછાળે, ગાય ગરબીઓ રાગે રૂપાળે, હરીરી જાવા તે કર્યું કાજ, જોઈ રાજી થયા મહારાજ. માથે મઢ લઈ અને ગરબીઓ ગાય છે. બીજી બાઈઓ હાથમાં ગરબામાં દીવા કરેલા છે, છતાંય આમ ગરબાને છૂટા મૂકીને ઉછાળે પણ દીવડા બુજાતા નથી ને અંદરથી ઘી વગેરે કાંઈ ઢોળાતું નથી. આવી ગરબા ગાવાની ચતુરાઈ જોઈ ભગવાન શ્રી હરિ બહુ પ્રસન્ન થયા. મહારાજ જાલમપગીને કે પતાસા લેતા હો. એટલે પતાસાની ટોપલી ભરીને જાલમપગી લાવ્યા. મહારાજે બધાને પતાસાની પ્રસાદી આપી. આવી રીતે મહુડિયાપરાના બાઈઓને પણ ભગવાન શ્રી હરિએ સુખ આપ્યા છે. આમ વડતાલમાં થોડાક દિવસ રોકાય ગામડા, શહેરો, નગરો એને પાવન કરતા થકા ભગવાન શ્રી હરિ ગઢપુર પધાર્યા છે. હવે મહારાજ મંદિરની પ્રતિષ્ઠા કરવા માટે જશે. વિહારીલાલજી મહારાજે હરિલીલામૃતનો ચોથો ભાગ આખો પ્રતિષ્ઠાથી જ ભરી દીધો છે. એટલે આપણે પ્રતિષ્ઠાની જે દિવ્ય કથા એને બપોર પછી લેશું. અત્યારે ભગવાનના મંગળમય નામ સાથે કથાને વિરામ આપશું. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.